દાંતાના રતનપુર ચોકડી હાઈવે ઉપરથી ક્રેટા ગાડીમાં વિદેશી દારૂ સાથે એક ઇસમની સાયબર ક્રાઇમ પોલીસે અટકાયત કરી હતી. સાયબર ક્રાઇમ પોલીસ સરહદી રેન્જ ભુજ કચ્છના પોલીસ કર્મી નિકુલસિંહ રણજીતસિંહ તેમજ મનજીભાઈ કુરેશીભાઈ, જેઓ ખાનગી વાહનમાં દાંતા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકતના આધારે રતનપુર ચોકડી હાઈવે પર વોચ ગોઠવી તપાસમાં હતા. તે દરમિયાન ક્રેટા ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ પેટી નંગ 76 તેમજ કુલ બોટલ નંગ 1824, કુલ કિંમત 2 લાખ ઉપરાંતનો વિદેશી દારૂ તેમજ ક્રેટા ગાડી તેમજ મોબાઈલ સહિત કુલ 7 લાખ ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકાના અંબાજી ઉમિયાવાડી ધર્મશાળા આગળ રહેતા કિશનભાઈ જીતુભાઈ બારોટની સાયબર ક્રાઇમ પોલીસે અટકાયત કરી દાંતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Bharat Patel, Janadesh news, Banaskantha.